ના દે ને. હા, અને બે દી સુધી મને દાખલ રાખી અને એને એમ કીધું કે તમને દસ બાર દી ની વાર લાગશે એમ.
હા,
અને માથાકૂટ કરી ને વાત જવા દે એવી તો માથાકૂટ કરી હવે.
કોણ હતું માથાકૂટ કરવામાં?
હા, ઈ કઈક ડોક્ટર હતા અંદર. હા, ડોક્ટર હતા, ચાર પાંચ ડોક્ટર હતા, બીજા સિક્યોરિટી હતા. અને વિદ્યા એને ઉતાર્યા છે ઈવડે કે વિદ્યા કાઢી નાખી આને કે કેટલા ભેગા થઈ ગયા ને મારો હાથ. અમારે તો શું અજાણું, અમારે તો અજાણું હોય, આને તો લાગે બધાય. આ કે હવે નથી રોકાવું.
ભાઈ એવું હોય ત્યારે મને ફોન કરે ને, જુનાગઢ સિવિલની જ વાત કરું ને.
હા, જુનાગઢ સિવિલની જ વાત કરું. પણ તમારા વિડીયા જોયા ને એટલે મેં કીધું આ તો કર્યા જેવું છે. મેં કીધું હું કહું આપણે એક માથે જેવું બનતું.
કાંઈ વાંધો નહીં, મને આમાં વોટ્સએપમાં મોકલી દે ને, એવું હોય ને તો પછી હું ફોન કરું તો એ રૂબરૂ આવી જજો.
એ હા હા, હાલો તમને વિડીયા, હા વિડીયા મોકલે.
હો હા. અને તમારે ડિલિવરીમાં શું થયું હતું?
હેલો.
હા, એટલે તમારે ડિલિવરી મિસ ડિલિવરી થઈ ગઈ હતી?
ના, અમારે નિખિલભાઈ, અમે ડિલિવરી થઈ જ નથી. અમારે નવ મહિનો નવમો મહિનો કેટલા દિવસ થયા હતા?
નવમા મહિનામાં પાંચ દિવસ.
પાંચ દિવસ ઘટતા હતા.
હા,
અમને કે તમારે મહિનો થાય ને પંદર દિવસ થાય ને વીસ દિવસ થાય, અને મને અંદર કાગળિયા જવા તો દવા જવા જ નથી. સિક્યોરિટી મને પણ એમ બોલે એ આવા છો ને તેવા છો ને, સમજ્યા નહીં, અંદર જવાનું આમ નથી. મારા કાકી હતા ને એને આવું તમે જાઓ તો અંદર જવાનું આવવાનું, અત્યાચાર ફૂલ જ કર્યો, સમજી ગયા. તો પછી મેં તો હવે અમારા લોકો આવું નથી, તો અમને કઈ જવાબદારી અમારી કાંઈ નહીં એમ કરે. અમને મારકૂટ કરી અને વિડીયા મારી પાસે બધા. અમારો મોબાઈલ ઝટકી લીધો હતો વીસ પચીસ હજારનો. એક દાઢીવાળો ભાઈને સિક્યોરિટી તો મને કાસલો પકડીને ખૂણામાં લઈ ગયો. મને કાલે તો તારે શું કરવું?
એવું હોય ત્યારે ત્યારે મને ફોન કરે ને તો એને કે
નિખિલભાઈ, અમારી પાસે કોઈ જાતનો કઈ ચારો જ નતો, કેમ કે એવું બધું લાચારી તો શું કરવું કે એ રીતે આપણે કોઈ મનમાં એવું આવતું નતું. પછી મને યાદ આવ્યું, વિજલે ફોન કર્યો ને પ્રવીણબેન છોકરાએ કે માથા આવું થઈ ગયું, તમારે કહેવાય નહીં, મને મન નહોતી, એમ રજા દઈ દીધી. પછી એમ ઘરે આવતા જઈએ તમારા ઘરે બાળક ઓફ થઈ ગયો, બીજે દી ઓફ થઈ ગયું. શું કરી લેવું નવમા મહિને? તમે જો હું તમને ફોટા મોકલો, તમને થાય કે આવું બધું આપણા નાઈટ ઉપર થતું છે.
કાંઈ વાંધો નહીં, તમે એને દાખલ થયો એની ફાઇલ ને બધું ફોટા મને નાખી દો આમાં.
હા, બધું અમારી પાસે, ત્યાંનું સર્ટિફિકેટ બધું એમ રજા દીધી, બધા કાગળિયા છે અમારી પાસે. હજી મારું ઓલું શું કહેવાય, આમાં ઘરવાળીનું અમૃત કાર્ડ શું કહેવાય ને આયુષ્માન કાર્ડ હજી અહીંયા હતું. હમણાં મેં આ ઘરે લેવો લ્યો. એ લોકો બહુ જ અત્યાચાર કર્યો, સમજી ગયા. માટે એમ થઈ ગયું કે જુનાગઢ અમે કોઈ દી જાવું નહીં, જવા હોય ને દેવું નહીં. હવે વિદ્યા જોઈએ ને એટલે એમ થઈ ગયું કે નિખિલભાઈને આપણે જ્યાં કઈને આપણે કરાવી. મેં આવું અમારે બહુ થયું, કેમ કે અમને ખબર જ હતી નિખિલભાઈ અમે તમને ઓળખીને તો ત્યાં તમે દાડામાં બધે ભેગા એમ જ હતા. એ પછી આપણે હજી એક હા એ હા અમે તમને વોટ્સઅપ બધું એ હા એ એ હા.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. હવે મને હા વોટ્સઅપ કરો ને, વાંધો નહીં કાંઈ.